હાલો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. ઇંગ્લિશ કોર્સમાં આજે ચોથો દિવસ, ચોથો કાળ છે ચાલુ વર્તમાન કાળ. એ પેલા સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, સાદો ભવિષ્યકાળનો ખેલ ખતમ. હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ નકાર, હુ અને WH નો ખેલ ખતમ. આ ચેનલ, આ વિડીયો, આ કોર્સ, આ મહિનો તમારી જિંદગી બદલી નાખશે. 30 દિવસ, 30 ટોપિક, 30 પીડીએફ ફાઇલ. દરેક પીડીએફ ફાઇલમાં, દરેક વિડીયોમાં 50 કરતાં વધારે વાક્યની practice, ટોટલ 1500 કરતાં વધારે વાક્યો. તમે આના જેવું ક્યાંય જોયું હશે નહીં, એકદમ ગુજ્જુ અંદાજમાં, કાઠિયાવાડી સ્ટાઇલમાં. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે, દરરોજ 3 શોર્ટ્સ આવે છે, દરરોજ 3 ક્વિઝ પોલ આવે છે અને વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ, વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. ચાલો, એ પહેલાં 300 લાઇકનો ટાર્ગેટ છે, 300 લાઇક થઈ જશે એટલે ગ્રુપમાં પીડીએફ ફાઇલ ફ્રીમાં આવી જશે. આખા ગુજરાતમાં ફેલાવી દો. તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે તમારા તમામ મિત્રોને પણ ગ્રુપમાં એડ કરી શકો છો. લાઇક, શેર, સપોર્ટ અને સબસ્ક્રાઈબ કરવાની જવાબદારી તમારી. અંગ્રેજી બોલતા કરી દઈશ, ચેલેન્જ. એ પહેલાં આગલો વિડીયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. આ છે ચાલુ વર્તમાન કાળ, present continuous tense. અત્યારે હાલમાં કોઈ ક્રિયા ચાલુ છે, બસ. અત્યારે હાલમાં કોઈ ક્રિયા ચાલુ છે એને કહેવાય ચાલુ વર્તમાન કાળ. મજા આવે ત્યારે તમે ક્રિયા કરતા હોય, કોઈ પણ સમયે અવારનવાર વારંવાર ક્રિયા કરતા હોય એ સાદો વર્તમાન કાળ. જસ્ટ એક્ઝામ્પલ, હું ક્રિકેટ રમું છું. અત્યારે હું હાલમાં ક્રિકેટ રમી રહ્યો નથી, હું ક્રિકેટ રમું છું, હું રાજકોટ જાઉં, બરાબર? ક્યારે મજા આવે ત્યારે, ફ્રી હોય ત્યારે, અવારનવાર, વારંવાર, એક કાતરા અઠવાડિયામાં 2 વાર, રોજ 4 વાર, ગમે ત્યારે મજા આવે ત્યારે તમે કોઈ ક્રિયા કરતા હોય, સાદો વર્તમાન કાળ. અત્યારે હાલમાં ક્રિયા ચાલુ હોય, ચાલુ વર્તમાન કાળ. હું અંગ્રેજીમાં બોલી રહ્યો છું, I am speaking in English, ચાલુ વર્તમાન કાળ. ચાલુ કાળમાં ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ. ચાલુ કાળમાં આઈએનજી આવે અને ચાલુ કાળમાં ટુ બીના રૂપ આવે. ટુ બીનું જો એ પહેલા ટુ બી અને ટુ હેવના રૂપ ખાસ અગત્યના છે. ટુ બીનું વર્તમાન કાળનું રૂપ એમ is R, two બીનું ભૂતકાળનું રૂપ વોઝ વર, ટુ બીનું ભવિષ્યકાળનું રૂપ will be. To have, ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ have has, ભૂતકાળનું રૂપ હેડ, ભવિષ્યનું will have. ચાલુ વર્તમાન કાળ એમ is R plus ક્રિયાપદને આઈએનજી લાગે. હું ક્રિકેટ રમું છું, આઈ. જો હું ક્રિકેટ રમું છું સાદો વર્તમાન કાળ, I play cricket. હું ક્રિકેટ રમી રહ્યો છું, I am playing cricket. પેલું વાક્ય સાદો વર્તમાન કાળ, આ ચાલુ વર્તમાન કાળ સાદો વર્તમાન કાળ. આઈ, વી, you, they બહુવચનમાં મૂળ ક્રિયાપદ આવે, હી, શી, ઇટ એક વચનમાં એસ અથવા ઈએસ લાગે. ચાલો થઈ જાવ તૈયાર. ચાલુ વર્તમાન કાળ એમ is R plus ક્રિયાપદને આઈએનજી. આઈમાં એમ આવે, હી, શી, ઇટ એક વચનમાં is, we, you, they બહુવચનમાં આર પ્લસ ક્રિયાપદને આઈએનજી. આઈએનજીના બે નિયમ છે. ચાલો, ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય અને આઈએનજી લાગે. Driving, come, coming, take, taking, write, writing. અને બીજો નિયમ કટ, સીટ, પુટ, બરાબર, રન. ક્રિયાપદને અંતે વ્યંજન એટલે કે એ, ઈ, આઈ, ઓ, યુ સિવાયનો કોઈ પણ લેટર અને એની આગળ સ્વર હોય તો વ્યંજન બે વાર લખી આઈએનજી. સીટનું સીટિંગ, પુટનું પુટિંગ. માત્ર ને માત્ર એક જ સ્વર હોય તો, ક્રિયાપદને અંતે વ્યંજન અને આગળ એક જ સ્વર હોય તો. ચાલો થઈ જાવ તૈયાર. ચાલુ વર્તમાન કાળ એમ is R plus ING. બધા કરતા સહેલામાં સહેલું. નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? સહાયકારક ક્રિયાપદ એમ is R પછી નોટ મૂકી દો, ખેલ ખતમ. પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જાય? આગળ આવી જાય, ખેલ ખતમ. ચાલો, તેણી ચા બનાવી રહી છે. ચાલો, તેણી ચા બનાવી રહી છે. તેણી એટલે સી, એમાં આવે is, she is. બનાવવું એટલે મેક. ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, આઈએનજી લાગે. She is making tea. અમે બધા, આપણે બધા, we all. તમે બધા, you all. તેઓ બધા, they all. We all બહુવચનમાં આવે આર. બોલી રહ્યા છીએ. જો ચાલુ વર્તમાન કાળમાં રહ્યો, રહ્યા, રહી પ્લસ છે, છો, છીએ, છું આવો શબ્દ આવતો હોય, ખાલી છે, છો, છીએ, છું તો સાદો વર્તમાન કાળ. રહ્યો, રહ્યા, રહી પ્લસ છે, છો, છીએ, છું તો ચાલુ વર્તમાન કાળ. હું ક્રિકેટ રમી રહ્યો છું, તમે ક્રિકેટ રમી રહ્યા છો, મારો ભાઈ ક્રિકેટ રમી રહ્યો છે, તેણી ક્રિકેટ રમી રહી છે, આપણે ક્રિકેટ રમી રહ્યા છીએ, બનાવી રહી છે, બોલી રહ્યા છીએ. બોલવું એટલે સ્પીક, માએ મૂકી દો આઈએનજી. નિયમ લાગતા ન હોય તો ખાલી આઈએનજી. અંગ્રેજીમાં ઇન ઇંગ્લિશ.
તે ગાડી ચલાવી રહી, ચાલો, તે ગાડી ચલાવી રહ્યો છે અથવા તેણી ગાડી ચલાવી રહી છે. ચાલો, તે ગાડી ચલાવી રહ્યો છે, તે ગાડી ચલાવી રહ્યો છે. તે એટલે હી, એમાં આવે ઇઝ. ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય. ડ્રાઈવ એટલે ચલાવવું, અ કાર. તેઓ, તેઓ એટલે ધે, એમાં આર આવે. યાદ કરવું રિમેમ્બર, યાદ કરાવવું રિમાઇન્ડ, વાહે મૂકી દો આઈએનજી, રિમાઇન્ડિંગ. અમને એટલે અઝ. આ કર્મ વિભક્તિ છે. તમે ચા પી રહ્યા છો. તમે એટલે યુ, એમાં આવે આર. પીવું એટલે ડ્રિંક, વાહે મૂકી દો આઈએનજી, ડ્રિંકિંગ ટી. તેણી ગીત ગાઈ રહી છે. તેણી એટલે સી, એમાં આવે ઇઝ. ગાવું એટલે સિંગ, તો મૂકી દો વાહે આઈએનજી, અ સોંગ. તમે જો તો ખરા, એકદમ ગુજુ કાઠિયાવાડી અંદાજમાં તમે આના જેવી practice ક્યાંય જોઈ હશે નહીં. તેણી ચા બનાવી રહી છે. She is making tea. અમે બધા અંગ્રેજીમાં બોલી રહ્યા છીએ. We all are speaking in English. તે ગાડી ચલાવી રહ્યો છે. He is driving a car. તેઓ અમને યાદ કરાવી રહ્યા છે. They are reminding us. તમે ચા પી રહ્યા છો. You are drinking tea. તેણી ગીત ગાઈ રહી છે. She is singing a song. She is singing a song. હું પુસ્તક વાંચી રહ્યો છું. હું પુસ્તક વાંચી રહ્યો છું. હું એટલે આઈ, એમાં આવે એમ. રીડ એટલે વાંચવું, વાંહે મૂકી દો ING. I am reading a book. રહ્યો છું. તે પત્ર લખી રહ્યો છે. તે એટલે હી, એમાં આવે ઇઝ. લખવું એટલે રાઇટ. ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, આઈએનજી લાગે. He is writing a letter. પેલો છોકરો શાકભાજી વેચી રહ્યો છે. પેલો છોકરો એટલે that boy. પેલી છોકરી that girl. આ છોકરો this boy. આ છોકરી this girl. એક વચનમાં ઇઝ. વેચવું એટલે સેલ, વાહે મૂકી દો આઈએનજી અને શાકભાજી એટલે વેજીટેબલ્સ. હું તમને અંગ્રેજી શીખડાવી રહ્યો છું. હું એટલે આઈ, એમાં આવે એમ. શીખવું એટલે લર્ન અને શીખડાવવું એટલે ટીચ, તો ટીચિંગ. તમને અને અંગ્રેજી બે કર્મ છે. પહેલે લખાય સજીવ કર્મ અને પછી નિર્જીવ કર્મ. I am teaching you English. અમે બધા we all. તમે બધા you all. તેઓ બધા they all. અમે બધા, આપણે બધા એટલે we all. બહુવચનમાં આવે આર. જઈ રહ્યા છીએ, જવું એટલે ગો, વાહે મૂકી દો ING, going there. We all are going there. અમે બધા અંગ્રેજીમાં વાત કરી રહ્યા છીએ. અમે બધા, આપણે બધા એટલે we all, એમાં આવે આર. વાત કરવી એટલે ટોક, એમાં મૂકી દો વાહે ING. We all are talking અંગ્રેજીમાં ઇન ઇંગ્લિશ. ખેલ ખતમ.
ખેલ ખતમ. બધા જ આ મહિનો, આ ચેનલ, આ વિડીયો, આ સિરીઝ તમારી જિંદગી બદલી નાખશે. 30 દિવસ, 30 ટોપિક, 30 પીડીએફ ફાઇલ, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર, હુ અને ડબલ્યુ એચ, તમામ ખેલ ખતમ. દરેક કાળમાં 50 કરતાં વધારે વાક્યની practice. દરેક કાળમાં 50 કરતાં વધારે વાક્યની practice. હું મારા મિત્રોને બોલાવી રહ્યો છું, કાંઈ વાંધો નહીં. હું મારા મિત્રોને બોલાવી રહ્યો છું. હું ક્રિકેટ રમી રહ્યો છું. I am playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો નથી. I am not playing cricket. બરાબર. હું મારા મિત્રોને બોલાવી રહ્યો છું. આઈ એમાં આવે એમ, બોલાવવું એટલે કોલ, વાહે મૂકી દો ING. I am calling my friends. મારા મિત્રો. હું મારા મિત્રને બોલાવી રહ્યો નથી. I am not calling my friends. અમે બધા, we all, બહુવચનમાં આવે આર, વિચારવું એટલે થિંક, એમાં મૂકી દો ING. We all are thinking new. અમે બધા નવું વિચારી રહ્યા છીએ. We all are thinking new. મારા મમ્મી અમારા એટલે કે આપણા માટે ચા બનાવી રહી છે. મારા મમ્મી, my mother, એક વચનમાં, ઇઝ, બનાવવું એટલે મેક. યાદ કરો, ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, આઈએનજી લાગે. Is making. ચા એટલે ટી, માટે એટલે ફોર, અમારા આપણા માટે એટલે ફોર અસ. કોઈ પણ પ્રિપોઝિશન પછી હંમેશા કર્મ વિભક્તિ આવે, યાદ રાખજો. અહીંયા વી નો આવે. તેણી, સી, એમાં આવે ઇઝ. મદદ કરવી એટલે હેલ્પ, વાંહે મૂકી દો ING. She is helping. તેણીના મમ્મી, હર મધર. છોકરી માટે હર, છોકરા માટે હિઝ. તેણીના મમ્મી, તેણીના પપ્પા, તેણીનો ભાઈ, તેણીના બહેન, her father, her mother, her sister, her brother. છોકરા માટે his father, his brother, his mother, his sister. ચાલ, નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? સહાયકારક ક્રિયાપદ પછી. તેણી મને યાદ કરાવી રહી નથી. She is not. જો આમાં આઈએનજી આવશે. યાદ કરાવવું એટલે રિમાઇન્ડ, વાંહે મૂકી દો આઈએનજી, રિમાઇન્ડિંગ. મને એટલે મી. તેણી ગીત ગાઈ રહી છે. She is singing a song. તેણી ગીત ગાઈ રહી નથી. She is not singing a song. Tapu ગાડી ચલાવી રહ્યો છે. Tapu is driving a car. Tapu ગાડી ચલાવી રહ્યો નથી. Tapu is not driving a car. હું હસી રહ્યો છું. હું હસી રહ્યો છું. I am laughing. હું હસી રહ્યો નથી. I am not laughing. તમે મારો વિડીયો જોઈ રહ્યા છો. You are watching my video. તમે મારો વિડીયો જોઈ રહ્યા નથી. You are not watching my video. તેઓ અહીં આવી રહ્યા છે તો they are coming here. તેઓ અહીં આવી રહ્યા નથી. ધે એમાં આવે આર, પછી નોટ, આવું એટલે કમ, તો coming. They are not coming. અહીં એટલે હિયર. તેઓ બધા મૂવી જોઈ રહ્યા નથી. તેઓ બધા, they all, બહુવચનમાં આર, નકાર વાક્ય છે એટલે નોટ. જોવું એટલે વોચિંગ અને મૂવી એટલે મૂવી.
તેણી ભજીયા બનાવી રહી નથી. તેણી એટલે સી, એમાં આવે ઇઝ, પછી નોટ. બનાવવું એટલે મેકનું making. She is not making શું? ભજીયા, તો ફ્રીટર્સ. તેના પપ્પા છોકરા માટે હિઝ, તેના પપ્પા his father, એમાં આવે ઇઝ, પછી હંમેશા નોટ. હવે આઈએનજી, સ્કોલ્ડ એટલે ખીજાવું, વાહે મૂકી દો આઈએનજી અને તેને. આ છે કર્મ વિભક્તિ. ચાલો, અમે તેને મદદ કરી રહ્યા નથી. અમે તેને મદદ કરી રહ્યા નથી. નકાર વાક્યમાં નોટ હંમેશા સહાયકારક ક્રિયાપદ પછી આવે અને પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ આગળ આવી જાય. અમે એટલે વી, એમાં આવે આર, પછી નોટ. મદદ કરવી એટલે હેલ્પનું હેલ્પિંગ અને તેને એટલે હિમ. મારો મિત્ર રૂપિયા ચૂકવી રહ્યો નથી. મારો મિત્ર my friend, એક વચન ઇઝ. આમ હોત ને my friends તો આર આવે, પણ મારો મિત્ર એક જ છે, એક વચન. My friend is not. ચૂકવવું એટલે પેનું પેઇંગ, રૂપિયા મની. તેઓ કામ કરી રહ્યા નથી. તેઓ એટલે ધે, એમાં આવે આર, પછી નોટ. કામ કરવું એટલે વર્ક, એમાં મૂકી દો વાહે ING. They are not working. તેણી એટલે સી, એમાં આવે ઇઝ, પછી not. Send એટલે મોકલવું, તો સેન્ડિંગ. મને મેસેજ, મને એટલે મી અને મેસેજ અ મેસેજ. પરેશ પત્ર લખી રહ્યો નથી. પરેશ, એમાં આવે ઇઝ, પછી નોટ. લખવું એટલે રાઇટ ઉપરથી રાઇટિંગ. શું? પત્ર, લેટર. ચાલો, પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જશે? આગળ. સહાયકારક ક્રિયાપદ ક્યાં આવી જશે? આગળ. એમ is R આવશે. કર્તા મુજબ એમ is R, કર્તા મુજબ એમ is R, પછી આઈએનજી, કર્મ, અન્ય શબ્દ. શું તેઓ બધા ક્રિકેટ રમી રહ્યા છે? તેઓ બધા બહુવચનમાં આર, પછી તેઓ બધા they all, પછી રમવું એટલે પ્લેનું પ્લેઇંગ, પછી કર્મ શું છે? ક્રિકેટ. શું તેઓ બધા ક્રિકેટ રમી રહ્યા છે? Are they all playing cricket? શું તમે અંગ્રેજીમાં ટાઈપ કરી રહ્યા છો? તમે એટલે યુ, એમાં આવે આર, are you. Type કરવું એટલે ટાઈપિંગ ઇન ઇંગ્લિશ. શું તમારા પપ્પા છાપું વાંચી રહ્યા છે? તમારા પપ્પા એક વચન ઇઝ, તમારા પપ્પા your father. વાંચવું એટલે રીડ ઉપરથી રીડિંગ, છાપવું એટલે અ ન્યૂઝપેપર.
શું તેણી ગાડી ચલાવી રહી છે? તેણી એટલે શી, એમાં આવે is she driving a car? શું તે ત્યાં જઈ રહ્યો છે? તે એટલે હી, એમાં આવે is he, પછી ગોઈંગ અને ત્યાં એટલે ધેર. શું તમે ત્યાં બેઠા છો? અત્યારે હાલમાં તમે ત્યાં બેઠા છો, તમારી બેસવાની ક્રિયા ચાલુ છે. પ્રશ્નાર્થ પછી આવશે પ્રશ્નાર્થ નકાર. શું તમે ત્યાં બેઠા છો? તમે એટલે યુ, એમાં આવે આર, are you sitting અને ત્યાં એટલે ધેર. શું તમે બધા મૂવી જોઈ રહ્યા છો? તમે બધા બહુવચન, તમે બધા you all, જોવું એટલે વોચ ઉપરથી વોચિંગ અને મૂવી એટલે મૂવી. શું તે ચા પી રહ્યો છે? તે એટલે હી, એમાં આવે ઇઝ, પીવું એટલે ડ્રિંક ઉપરથી ડ્રિંકિંગ, ચા એટલે ટી. શું તમે ત્યાં જઈ રહ્યા છો? આમ હોત ને તો જો are you going there? શું તમે ત્યાં જઈ રહ્યા નથી? તો આ કર્તા પછી મૂકી દો નોટ, બાકી બધું એમને એમ. Are you not going there? શું તેણી ચા પી રહી નથી? તેણી એટલે શી, એમાં આવે is she not drinking tea? શું તમે લખી રહ્યા નથી? શું તમે લખી રહ્યા નથી? તમે એટલે યુ, એમાં આવે આર, are you, માફ કરજો, શું તમે લખી રહ્યા છો? Are you writing? શું તમે લખી રહ્યા નથી? તો આર પછી યુ, કર્તા પછી not writing. શું તમે પત્ર લખી રહ્યા નથી? Are you not writing a letter? શું તમે ક્રિકેટ રમી રહ્યા નથી? Are you not playing cricket? શું તમે મૂવી જોઈ રહ્યા નથી? Are you not watching a movie? શું તમે ગાડી ચલાવી રહ્યા નથી? Are you not driving a car? શું તે ગાડી ચલાવી રહ્યો નથી? એક વચન, is he, પછી not driving a car. Who એટલે કોણ, who all કોણ કોણ. યાદ રાખજો, મારા મનમાં જીલે ગુલાબ જાંબુ જેવા મીઠા વાલી ડાવ. હુ એટલે કોણ એક વચનમાં આવે, who all કોણ કોણ બહુ વચનમાં આવે. હુ માં ઇઝ આવશે અને who all કોણ કોણ એમાં શું આવશે? આર. ચાલો, કોણ ગીત ગાઈ રહ્યું છે? Who is singing a song?
કોણ આવી રહ્યું છે? Who is coming here? કોણ કોણ ગીત ગાઈ રહ્યું છે? Who all are singing a song? કોણ કોણ, who all, એમાં આવે આર કમિંગ here. કોણ પતંગ ચગાવી રહ્યું છે? Who is flying a kite? કોણ કોણ પતંગ ચગાવી રહ્યું છે? Who all are flying a kite? કોણ અંગ્રેજી બોલી રહ્યું છે? Who is speaking in English? કોણ કોણ અંગ્રેજીમાં બોલી રહ્યું છે? Who all are speaking in English? કોણ તમને બોલાવી રહ્યું છે? Who is calling you? Who is calling you? કોણ કોણ તમને બોલાવી રહ્યું છે? Who all are calling you? સાદા પ્રશ્નાર્થ વાક્યની આગળ તમે મૂકી દો WH શબ્દ. શું તમે અંગ્રેજી શીખી રહ્યા છો? શું તમે અંગ્રેજી શીખી રહ્યા છો? Are you learning English? શું તમે અંગ્રેજી શીખી રહ્યા છો? Are you learning English? તમે શું શીખી રહ્યા છો? What are you learning? યાદ રાખજો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, સાદા પ્રશ્નાર્થ વાક્યની આગળ તમે મૂકી દો ડબલ્યુ, જો are you learning, બધું એમને એમ. સાદા પ્રશ્નાર્થ વાક્યની વાક્ય રચના આગળ તમે મૂકી દો WH શબ્દ, ખેલ ખતમ. વોટ એટલે શું? વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, વેર ક્યાં, હાઉ કેવી રીતે, વિચ કયો કઈ કયું, હુમ કોને, વિથ હુમ કોની સાથે, ફોર હુમ કોના માટે. તમે શું કરી રહ્યા છો? શું એટલે વોટ, પછી આવે આર, પછી યુ અને કરવું એટલે ડુનું ડુઈંગ. Do સહાયકારક ક્રિયાપદ છે અને મુખ્ય ક્રિયાપદ પણ છે. તે કોને બોલાવી રહ્યો છે? કોને એટલે હુમ, તેમાં આવે, એમાં આવે ઇઝ અને બોલાવવું એટલે કોલિંગ. તમે ક્યાં બેઠા છો? ક્યાં એટલે વેર, તમે એટલે યુ, એમાં આવે આર અને બેસવું એટલે સિટિંગ. નિયમ છે ક્રિયાપદને અંતે વ્યંજન અને આગળ સ્વર હોય તો વ્યંજન બે વાર લખી આઈએનજી. તમે કઈ મૂવી જોઈ રહ્યા છો? તમે કઈ મૂવી જોઈ રહ્યા છો? Which movie? તમે એટલે યુ, એમાં આવે આર. Are you watching? તમે કઈ મૂવી જોઈ રહ્યા છો? Which movie are you watching? તે કેવી રીતે ઊભો છે? કેવી રીતે એટલે હાવ, તે એટલે હી, એમાં આવે ઇઝ અને ઊભું રહેવું એટલે સ્ટેન્ડિંગ. સ્ટેન્ડિંગ.
ચાલો, તમે બધા અંગ્રેજી કેવી રીતે શીખી રહ્યા છો? તમે બધા અંગ્રેજી કેવી રીતે શીખી રહ્યા છો? કેવી રીતે એટલે હાવ. તમે બધા બહુવચનમાં આવે આર. તમે બધા you all. શીખવું એટલે લર્નનું લર્નિંગ અને અંગ્રેજી એટલે ઇંગ્લિશ. તમે કોની સાથે, કોને એટલે હુમ, કોની સાથે તો વિથ હુમ. તમે એટલે યુ, એમાં આવે આર, પછી યુ. બોલવું એટલે સ્પીકનું સ્પીકિંગ અને અંગ્રેજીમાં માં એટલે ઇન ઇંગ્લિશ. તેણી કોના માટે, કોના માટે તો ફોર હુમ. તેણી એટલે સી, એમાં આવે is she. ખરીદવું એટલે બાય ઉપરથી બાઇંગ અને વસ્તુઓ એટલે થિંગ્સ. તમારા પપ્પા કોના વિશે લખી રહ્યા છે? વિશે એટલે અબાઉટ. કોના વિશે? અબાઉટ હુમ. તમારા પપ્પા એક વચનમાં આવે is your father અને લખવું એટલે રાઇટનું રાઇટિંગ. તમે શું શીખી રહ્યા છો? શું એટલે વોટ. તમે એટલે યુ, એમાં આવે આર. What are you અને શીખવું એટલે લર્નિંગ. તમે જો તો ખરા, તમે કોને કોને મદદ કરી રહ્યા છો? કોને એટલે હુમ. કોને કોને બે વાર તો શું થાય? હુમ હુમ ન થાય હો, હુમ ઓલ, હુમ ઓલ. તમે યુ, એમાં આવે આર, પછી યુ અને મદદ કરવી એટલે હેલ્પનું હેલ્પિંગ. મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, ચાલુ વર્તમાન કાળ am is are plus ING. ચાલુ વર્તમાન કાળ એટલે am is are plus ING, am is are plus ING. ચાર કાળનો ખેલ ખતમ. હું ક્રિકેટ તમે જોજો, હું ક્રિકેટ રમું છું, મજા આવે ત્યારે. હું ક્રિકેટ રમું છું, I play cricket. હું ક્રિકેટ રમતો નથી, I do not play cricket. હું ક્રિકેટ રમ્યો, I played cricket. હું ક્રિકેટ ન રમ્યો, I did not play cricket. હું ક્રિકેટ રમીશ, I will play cricket. હું ક્રિકેટ રમીશ નહીં, I will not play cricket.
સાદો વર્તમાન કાળ, હકાર વાક્ય, નકાર વાક્ય, સાદો ભૂતકાળ, હકાર નકાર, સાદો ભવિષ્ય, હકાર નકાર. હું ક્રિકેટ રમું છું, I play cricket. હું ક્રિકેટ રમતો નથી, I do not play cricket. હું ક્રિકેટ રમ્યો, I played cricket. હું ક્રિકેટ ન રમ્યો, I did not play cricket. હું ક્રિકેટ રમીશ, I will play cricket. હું ક્રિકેટ રમીશ નહીં, I will not play cricket. ને આજે હું ક્રિકેટ રમી રહ્યો છું, I am playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો નથી, I am not playing cricket. મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, તમારા માટે તનતોડ મહેનત કરીને આ એવી સિરીઝ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે ક્યાંય જોઈ હશે ને, એકદમ ગુજ્જુ કાઠિયાવાડી અંદાજમાં. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે 7567778020 ઉપર જોઈન મેસેજ કરી દેજો. 4 દિવસનો ખેલ ખતમ. 4 દિવસમાં 200 વાક્ય થઈ ગયા છે. 50 સાદો વર્તમાન, 50 સાદો ભૂત, 50 સાદો ભવિષ્ય, 50 ચાલુ. તમે જુઓ તો ખરા, બારે બાર કાળ પછી હજી modals can, could, will, would, shall, should, may, might, must, પ્લાનવાળા વાક્યો, ઈચ્છાવાળા વાક્યો, મજબૂરીવાળા વાક્યો, નીડવાળા વાક્યો કેટલાય બાકી છે. 30 દિવસ, 30 ટોપિક, 30 વિડીયો, 30 PDF file. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવું છું. પ્લીઝ લાઇક, શેર, સપોર્ટ કરવાની જવાબદારી તમારી. તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો, તમારા મિત્રને એડ કરી દો, તમારા ઘરમાં રહેલા તમામ ફોનમાંથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. પ્લીઝ સપોર્ટ કરો. I need your support. Support કરવાની જવાબદારી તમારી. અંગ્રેજી 100% તમને બોલતા કરી દઈશ, ચેલેન્જ. ચાલો, મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, ચાલુ વર્તમાન કાળ એમ is R plus આઈએનજીનો ખેલ ખતમ. આગલા વિડીયો જોવાના બાકી હોય તો જોઈ લેજો. english course 30 દિવસ જોરદારનો છે. ફટાફટ બીજા લોકોને પણ શેર કરો કે જેથી બીજા લોકો પણ ઘરે બેઠા એકદમ ફ્રીમાં અંગ્રેજી શીખી શકે અને પીડીએફ ફાઇલ મેળવી શકે. મળીએ નવા વિડીયોમાં, પાંચમો દિવસ, પાંચમો કાળ, ચાલુ ભૂતકાળ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.